વાર્તાનું શીર્ષક છે સેનાપતિ. તળાજાના ડુંગરાની ગાળીમાં મધરાતને પહોર અંધારા વરસે છે. કોઈ કોઈ બંદૂકની ઝામગરી એ અંધારાની વચ્ચે ઝીણી ઝીણી ઝબૂકે છે, બાકી બીજું કાંઈ અજવાળું નથી. એવે અંધારે વીંટળાયેલી રાવટીમાં બેઠા બેઠા બુઝુર્ગ સેનાપતિ ભા દેવાણી અધરાતે વિચારે ચડ્યા છે. એની આંખ મળતી નથી. આટલા દિવસથી ગોહિલ તળાજુ ઘેરીને પડ્યા છે તોય ગઢ તૂટતો નથી. ધોળિયા કોઠા ઉપર નુરુદ્દીનનો લીલો નેજો જેમ ફડાકા કરે છે તેમ ભા દેવાણીનું કલેજું તરફડિયા મારે છે. 70,000 કોરી રોકડી ગણીને આપીને ખંભાતના નવાબ પાસેથી લીધેલું તળાજુ દગલબાજ નુરુદ્દીનને હાથે પડી ગયું છે. ગઢની અંદરથી દારૂગોળાની હાર મઠોર બોલે છે. ઠાકોર આતાભાઈ પોતે જ ભાની જોડે ચડ્યા છે તોય શત્રુની સામે ભાવનગરની કારી ફાવતી નથી. બાપુ! એવો અવાજ દઈને ચાકરે ભાને એમના ધ્યાનમાંથી જગાડ્યા. ઊંચું જોઈને ભાઈએ પૂછ્યું, કેમ અટાણે? બાપુ, ઠાકોરે કહેવાયું છે કે ભલા થઈને ભા બે રાતની રજા આપે. આવે ટાણે રજા અને બે રાતની રજા? ઠાકોર ગાંડા થઈ ગયા કે શું? ભાવનગરથી કોઈ જરૂરી તેડું આવ્યું છે? શું છે તે ઘરણ ટાણે સાપ કાઢ્યો છે? બાપુ, ચાકરે ધરતી ઢાળું જોઈને જવાબ દીધો, ઠાકોરને રણવાસ સાંભળ્યો છે, આખી રાત ઊંઘતા નથી. એમ? આતાભાઈને રણ સંગ્રામની વચ્ચે રણવાસ સાંભળ્યો? એટલું બોલીને ભા ખડખડ હસવા માંડ્યા. જવા દો, ભલે આંટો મારી આવે. બીજું કાંઈ કામ હોત તો હું ના પાડત, પણ આ બાબતમાં તો અમે એક દી જુવાન હતા. 50 વર્ષની અવસ્થાએ પહોંચેલ બુઝુર્ગ ભા દેવાણી વહેલે પરોઢીએ ઠાકોર આતાભાઈને વળાવવા ગયા. આતાભાઈની ધરતી ખોતરવા માંડી. ભાના મોં સામે એનાથી મીટ મંડાણી નહીં. ગાલે શરમના શેરડા પડી ગયા. ભા ફક્ત એટલું જ બોલ્યા, જોજો હો ઠાકોર, બે ઉપર ત્રીજી રાત થાય નહીં. આમ જુઓ, નુરુદ્દીનની ઝંઝાળીઓના ચંભા છૂટે છે. ઘૂમતા પારેવાની જેવી મહારાજાની ઘેરી આંખો તારલાને અજવાળે ચમકવા માંડી. એણે જવાબ ન વાળ્યો. ભાને રામ રામ કરીને એણે અંધારામાં ઘોડી દોડાવી મેલી. વણાવાળા ઠકરાણીની મેડીએ સાવજ જેવા આતાભાઈને ગળે સાંકળો પડી ગઈ છે. રાણીની મોરલી જેવી મીઠી બોલી ઉપર મોહેલો એ ફણીધર પ્રેમના કરંડિયામાં પૂરાઈ ગયો છે. ક્યાં તળાજુ, ક્યાં ભા દેવાણી, ક્યાં લડાઈ, કયો કોલ, ક્યાં લાજ આબરૂ, કાંઈ આતાભાઈને યાદ ન રહ્યું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ દિવસ પછી દિવસ ઉગી ઉગીને આથમવા માંડ્યા. અહીં ભા દેવાણી આંખો ખેંચી ખેંચીને ભાવનગરને માર્ગે આતાભાઈને ગોતે છે. ધણી વિનાની ફોજ કાયર બનીને બેઠી છે. લડવૈયા ગુલતાનમાં ચડી ગયા છે. આખરે લાજ મરજાદને છોડીને એણે આતાભાઈને કાગળ લખ્યો.
રાજમહેલમાં ઠાકોર અને ઠકરાણી હિંડોળા ખાટે હિંચકે છે. આસમાનમાં આમદની ચાંદની છોળે છોળે રેલી રહી છે. સુગંધી સુરાની પ્યાલીઓ ભરી ભરીને મારા સમ જીવના સમ દેતી રાણી ઠાકોરને પીવડાવે છે. તે વખતે દરવાજે આવીને ખેપિયાએ સાંઢ ઝોકારી. બાનડીએ આવીને ઠાકોરના હાથમાં ચિઠ્ઠી મૂકી. ચિઠ્ઠીમાં એક જ વેણ લખેલું, એ ઠાકોર, અફળ ઝાડવાને છાયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? ઠાકોર રોષે ભરાણા. આટલી હદે ભા ગમે તોય તેઓય મારો ચાકર. એણે રાણીને મેણું દીધું. પતિના મોંનો રંગ બદલો રાણી પારખી ગઈ. એણે પૂછ્યું, શું છે? વાંચો આ કાગળ. રાણીએ વાંચ્યું, એ ઠાકોર, અફળ ઝાડવાને છાયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? વાંચતા જ રાણીને ભાન આવ્યું. ઠાકરનો હાથ ઝાલી લીધો અને કહ્યું, ઉઠો ઉઠો ઠાકોર, શું બેઠા છો? ભાનો કાગળ વાંચ્યા પછીએ બેસવું કેમ ગમે છે? ઉઠો, હથિયાર બાંધો, ઘોડે ચડો અને ઝટ તળાજા ભેગા થાવ. પણ રાણી, ભા આવું લખે? હા હા, એવું જ લખે. એનો અક્ષરે અક્ષર સાચો. હું તો અફળ ઝાડવું, મારે પેટ સવાશેર માટી સર્જાણી નથી. ઉઠો ઠાકોર. નોમને પ્રભાતે સૂરજદેવે સાગરના હૈયા ઉપર કોર કાઢી અને તળાજાને પાદર દેકારો બોલ્યો. ઠાકોર આવવાની આશા છોડીને ભાઈએ ગઢના દરવાજાને માટે છેવટનો હલ્લો કર્યો છે. નુરુદ્દીને પણ ભાવનગરની ફોજમાં ભંગાણ પાડેલું ભાળીને હાકલ દીધી કે હા, હવે દરવાજો ખોલી નાખો, ખબરદાર ગોહેલનો દીકરો એકેય જીવતો જાય નહીં. ખોરાસાની અને મુગલાઈ જોધાઓ તળાજાના ગઢમાંથી ઈલે ઇલાહી કરતા વછૂટ્યા. સામે પોતાના લશ્કરની મોખરે ભાઈએ જય ખોડિયારના લલકારા કરીને ખડગ ખેંચ્યું. ઝૂઝતો ઝૂઝતોય ભા ભાવનગરના કેળાને માથે મીટ માંડતો જાય છે ને ક્યાંય આતોભાઈ કળાય, ક્યાંય ઠાકોર દેખાય, માથે તલવારના મેહ વરસતા આવે છે. પણ ગોહિલોનો કુળ ઉજાળણ ભા મોખરાની જગ્યા મેલતો નથી. એમાં ઊભો રહેજે બુઢા, એવી હાકલ મારતો નુરુદ્દીન પોતાની પહાડી અશ્વ ઉપર બેઠેલ કાળ ભૈરવ જેવું રૂપ ધારણ કરીને દરવાજામાંથી ઉતર્યો. એના હાથમાં સાંગ તોળાઈ રહી છે. 25 ખોરસાની કુંડાળામાં પડી ગયેલા ભાની છાતી ઉપર નોંધીને જે ઘડીએ નુરુદ્દીન સાંગ નાખવા જાય છે તે ઘડીએ આખી ફોજને ચીરતો અસવાર દેકારો બોલાવતો આવી પહોંચ્યો અને બરાબર દરવાજામાં નુરુદ્દીનને તલવારનો પ્રહાર કરી ઘોડા માથેથી ધરતી ઉપર ઝોંકી દીધો. કડડાટ કરતું મોટું કોઈ મોટું ઝાડવું પટકાય તેમ નુરુદ્દીનનું ડીલ ઢળી પડ્યું અને અણીના મામલામાંથી અચાનક ઉગરી ગયેલ ભા દેવાણી વાંસે નજર કરે ત્યાં કોણ ઊભું છે? તાજણનો અસવાર આતાભાઈ. ભાલાને માથે દેવ ચકલી ચક્કર ચક્કર આંટા મારી રહી છે. વાહ રે ભાંગ્યા દળના ભેળવણ, આવી પહોંચ્યો? હા ભા, આવી પહોંચ્યો છું. હવે પાછા હટવાનું હોય નહીં, તળાજુ લીધે છૂટકો.
ઘેર તો દરવાજા દેવાઈ ગયા છે. દરવાજા દેવાઈ ગયા? કોણે દીધા? રજપૂતણીએ. શાબાશ દીકરી, મારા રાજાને સાવજ બનાવીને મોકલ્યો. મોરલીધરનું નામ લઈને લડો, ફતેહ આપણી છે. ભા, આજ તો તમે જુઓ ને હું જોજું, આજ પારખું લ્યો. એટલું બોલીને આ તો ભાઈ ખાંડાના ખેલ માથે મંડાણો. સૂરજ મહારાજની રૂજો વળી ધૂળિયા કોઠા ઉપર ખોડિયારનો નેજો ચડી ગયો. થોડા દિવસો બાદ ભા દેવાણીને મંદવાણ આવી છે. દરદ ભેળાતું જાય છે. ભાવનગરના વૈદો હકીમોને કારી ફાવતી નથી. ઠાકોર આતાભાઈ દરરોજ આવીને પહોર બે પહોર સુધી ભાની પથારી પાસે બેસે છે. એમ કરતાં આખરનો દિવસ આવી પહોંચ્યો. ભા સૌને ભળભળામણ દેવા માંડ્યા. ભા ચાકરે આવીને સમાચાર દીધા. વળામાં મળવા પધાર્યા છે. નબળાઈને લીધે ઢગલો થઈ પડેલા તેમ છતાંય ભા બેઠા થયા. દીકરાઓના ટેકણ કરીને આસન વાળ્યું. માને પધરાવો. આડો ઢોલિયો ઊભો રાખીને માને બેસાડો. વણાવાળા રાણી આવીને પલંગની પાટી ઉપર આડા બેઠા. ખબર અંતર પૂછ્યા. માતાજી, ભાઈએ બોલવા માંડ્યું, તમે તો મારી માવડી છો, મારે તમારી માફી માંગવાની રહી છે. માફી શેની ભા? યાદ નથી માડી, તળાજુ ભાંગ્યું તે વખતે ઠાકોરના કાગળમાં મેં તમને એબ આપેલી. ભા, તમે તો મને હતી તેવી કહી બતાવી. એટલું બોલીને રાણી રહી ગયા. માડી, મારી દીકરી. ભાનો સાથ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કહેનારા તો તેદી ઘણા હતા. સંયોગતાને તારા સરખી સમી મૈત ન સૂજી. તું જોગમાયા તેથી દિલ્હીના ધણીને પડખે હોત તો આજ રજપૂત કુળનો આવો પ્રલય ન થઈ જાત. એટલું બોલીને ભાઈએ આરામ લીધો. ફરી કહ્યું, અને માડી, જો ભાવનગરના ભલા સારું મેં લખ્યું હોય તો ઉગી સરજો, ને જો મારી લખાવટમાં કે મારા કોઠામાં ક્યાંય પાપનો છાંટો હોય તો આ મરણ સજાઈને માથે મારી છેવટની ઘડી બગડી જજો. રાણીએ જવાબ આપ્યો, ભા, તમે મારા બાપને ઠેકાણે છો. તમારા તે દિવસના એક વેણે ઠાકોરનો અને મને નવો અવતાર દીધો હતો. ભા, તેદી તમે અમને બેને નહીં પણ આખા ભાવનગર રાજને ડૂબતું બચાવ્યું. તમ તમારે સુખેથી સ્વર્ગાપુરીમાં સીધાવો. તમારી પછવાડે હું જીવતી રહીશ ત્યાં સુધી તમારા દીકરાઓને રોટલો મારી થાળીમાં જ સમજો. બસ માતાજી, હવે રામ રામ છે. પોતાના ઘરવાળાને ભા ભલામણ દેવા માંડ્યા. રજપૂતાણી, જોજે હો, ભાવનગરનું અનાજ આપણા ઉદરમાં ભર્યું છે. તારા છોકરાને ભાવનગરના ભલા સારું જ જીવવા મરવાનું ભણતર પહેલું ભણાવજે. તમે આ ભલામણ કોને કરો છો? વહુએ પૂછ્યું. તને કાં? હું તો તમારા રોટલા ઘડવા આ હાલી તમારી આગળ, અને તમે હવે વહેલા આવજો. એમ બોલીને રજપૂતાણી બીજા ઓરડામાં ગયા. તાંસળી ભરીને અફીણ ગટગટાવી ગયા. 5 ઘડી ભાઈની આગળ પ્રાણ છાંડ્યા અને ભાઈએ પણ બે હાથ જોડીને સૌને રામ રામ કરતા કરતા દેહનું પિંજરું છોડી દીધું.
બેવ જણાની દોરી રૂઆપરીને દરવાજે ઊભી છે. એક દિવસ કોઈક કારણે દેવાણીના ખોરડા ઉપર આતાભાઈની આંખ રાતી થઈ છે. દુભાઈને દેવાણી કુટુંબે રીસામણે જાય છે. ઉચાળા ભરીને બાયડી, છોકરા, મરદ હાલી નીકળ્યા છે. વણાવાળા રાણીને ખબર પડી. એણે હુકમ કર્યો, મારું વેલડું જોડો. રાણી હાલી નીકળ્યા. દેવાણીઓના ઉચાળાને આંબી લીધો. ત્યાં તો વાસે દોડાદોડ થઈ રહી. રાણીએ જવાબ દીધો, મારા દીકરા જાય ને હું કોની પાસે રહું? મનામણા કરીને આખા દેવાણી ડાયરાને ઠાકોરે પાછો વાળ્યો. આ રીતે વાર્તા સમાપ્ત થઈ છે. જો મિત્રો આ વાર્તા ગમી હોય તો આ વાર્તાને લાઇક કરજો, આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ મિત્રો જોડે શેર કરજો અને આવી જ વધુ વાર્તા સાંભળવી હોય તો આપણી ચેનલને તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.